આવવા માંગતા હોય તે આ ગ્રાઉન્ડ છે, અહીં ડ્રાઇવિંગ ટેસ્ટ ચાલુ છે. CISF છે, જીસીઆરટીસીનો છે, બસનો છે. જે પણ ભાઈ અહીં આવતા હોય તો એમને WRS રોજગાર વિથ સુભાષ સરને કોન્ટેક કરો. અને ડ્રાઇવિંગ ઇન્સ્ટિટ્યૂટ બહુ સારું છે અને ટ્રેનિંગ પણ સારી આપે છે. હું પણ એક ગુજરાતથી છું, સુરતથી, અને આ ભાઈ પણ ખેડાના છે અને પોતે પણ ટ્રેનિંગ લઈ રહ્યા છે. બોલો કંઈક બે શબ્દ ભાઈ.
સારું છે, અહીં આવવાનું એક્સપિરિયન્સ સારો રહેશે.
હા, અને તમે જોઈ શકો છો, પોતે પણ આવ્યા છે ટ્રેનિંગ લેવા અને ટ્રેનિંગ પણ સારી આપે છે. અમે આજે ચાર ઓપ્ટિકલ ચલાવી લીધા. રોજના બધા ઓપ્ટિકલ આપે છે ગાડી ચલાવવા. એચ ઓપ્ટિકલ, આઠડો કરવાનો, આપણે ગુજરાતીમાં આઠડો કરવાનો, એચ કરવાનો અને એલ પાર્કિંગ અને ઝિગઝેગ અને એક એસ. છેલ્લે તમે રોજ તમારે ટેસ્ટ લેવા સાંજે. જો તમે એ ટેસ્ટમાં ફેલ થઈ જાઓ તો તમને કાંઈ વાંધો નહીં, પણ તમારો રોજ ટેસ્ટ લે, જે RTO લે ને એમ જ, જે તમે આખો દિવસ ગાડી ચલાવી હોય અને સાંજે તમારો ટેસ્ટ લેવામાં આવે. આ ઝિગઝેગ છે, જે વચ્ચેનું છે ને, આ ઝિગઝેગ છે અને અહીંથી ઝિગઝેગ છે આખો લઈ અને પછી આ એચ છે, આખે આખો એચ છે ને ઓલો એચ પાર્કિંગ છે. જે ગુજરાતી ભાઈ આવવા માંગતા હોય તો એમને કોન્ટેક કરો. અને સાંજે રોજ એક ટેસ્ટ લેવાય છે. જો સવારે તો આખો દિવસ ગાડીનો ટેસ્ટ હોય છે, એચ ઓપ્ટિકલ, આઠડો કરવાનો અને એલ ઝિગઝેગ, પણ સાંજે પણ એક ટેસ્ટ લેવાય છે. જેવો અત્યારે ચાલુ જ છે કે જે ભાઈ ઓલા ભાઈ પાસ થઈ ગયા એમાં, તો સાંજે રોજ નંબર લખાય કે એક એક વ્યક્તિનો કે આજે આટલા એમણે ગાડી ચલાવી તો એ કેવી રીતે કરે છે, પાસ થઈ શકે છે કે નહીં, એ તમે જોઈ શકો છો. જો આ ભાઈ એમણે ગાડી લઈને ત્યાંથી આવશે એટલે એમને ખબર પડી જશે કે પાસ કેવી રીતે કરે છે. અને સાંજે રોજ તમે એક ઓપ્ટિકલ લે, જો પાસ કરી નાખશો તો એ માટે સારું છે. અને હું એ CISFની ખુદની દેવા આવ્યો છું. મારો અનુભવ છે, 2 દિવસનો એક્સપિરિયન્સ છે, બહુ સારો છે. અને તમે જોઈ શકો છો, આપણે પણ ગુજરાતથી જ છીએ, સુરત કાંઠાથી, વાવથરાદથી, પ્રતાપસિંહ રાજપૂત. જે ભાઈ અહીં સુભાષ સરની એકેડમી આવવા માંગતા હોય, ફીસ પણ બહુ સારી ને ઓછી છે અને શીખવાડવામાં પણ સારું આવે છે. જેટલા ભાઈ આવવા માંગતા હોય એ આવી શકો છો. અને બધી ગાડીઓ છે, બોલેરો છે અને બસ છે, ટાટા 407 છે. અને આપણે એક બિહારી ભાઈ પણ છે. બોલો બોલો ભાઈ, કેમ બોલતા નથી? શરમ આવે છે?
बिहारी।
यूपी, यूपी ભાઈ, यूपी કે ચિત્તે, यूपी કે ચિત્તે भी है. જેટલા ભાઈ આવવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરજો સુભાષ સરનો. અને સારું ગ્રાઉન્ડ બી સારું છે અને સાંજે ફિઝિકલ પણ કરવા મળે છે, લોંગ જમ્પ, હાઈ જમ્પ. જેટલા પણ ભાઈ જીસીઆરટીસીની તૈયારી કરતા હોય તેમને અહીં આવવા વિનંતી. પણ જો તમને એવું લાગે એક દિવસ રોકાઈ જવાનું, તમને એવું લાગે કે મને ટેસ્ટ બીજો સારો આપે છે તો રોકાવાનું, નકા બીજે લઈ જવાનું. આમાં તમને ખબર પડે કે મનથી કે કેવું સારું લેવાય છે એમ ટેસ્ટ બીજો. ને સાંજે રોજ ટેસ્ટ હોય છે, બે ત્રણ ટેસ્ટ હોય છે. એમાં તમે સાંજે તમને ખબર પડી જાય કે તમે આખો દી ગાડી હાંકી એની કેટલો બધો ટેસ્ટ એવો હોય છે સારો એમ તો.
જોઈ શકો છો આપણે CISF और
जो आगामी
के लिए आना।
गुजरात हाई कोर्ट, IB सब तैयारी कर रही है अभी। और गुजरात के GCRTC की अभी तैयारी हो रही है।
ना ना, उसका नहीं चलाने का, GSRTC का नहीं है, CISF पर हाई कोर्ट वाला है।
तो हाँ हाँ हाँ
और घुमाओ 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 घुमाओ, मिलाओ सब बच्चों से मिलाओ आराम से।
हाँ हाँ।
गुजराती में बात करते करते मिलाओ सबको।
जाओ जाओ, बोलेरो वो चल रही है हमारी।
તો આ ભાઈ બધા છે બિહાર યુપીના છે. ભાઈ બોલો કંઈક બોલો, તમે તમારી ભાષામાં બોલો યાર.
आपके भाई के गुजरात वाला, गुजरात को वो हो रही है ना।
અરે ભાઈ બોલો બોલો, કેમ છો?
કેમ હો? જય માતાજી તમને, જય માતાજી.
આ ભાઈ ખેડા જિલ્લાના છે અને એમના પપ્પા છે નડિયાદમાં એલસીબીમાં નોકરી, પોલીસમાં નોકરી કરે છે અને પોતે પણ તૈયારી સારી રીતે કરે છે.
નડિયાદમાં મારા પપ્પા એલસીબીમાં છે.
અને અહીં ડ્રાઈવરનો ટેસ્ટ આપવા આવ્યા છે CISFની, એમને 15 સપ્ટેમ્બરે છે, તો સારી રીતે તૈયારી કરે છે બધા.
બધાને એવું કહેવામાં માંગુ છું, અહીંનો એક્સપિરિયન્સ સારો છે RWS. और माइंड वाले में नहीं जाना पास में।
અને સારો છે. नहीं ऐसा नहीं बोलना भाई कभी।
ऐसा नहीं बोलना है।
देखो वो किसी के बारे में गलत बोलना ही नहीं, जिसको जहाँ जाना वहाँ वो अच्छा लगे तो इधर आना, आपको एक दिन रोकना, अच्छा लगे देखना, सब टेस्ट देना, तो आपको अच्छा लगे तो रुक जाना, नहीं तो कोई बात नहीं।
नहीं।
ये सब ऑप्टिकल भी बना रहे हैं।
उधर घुमा के ले आ गाड़ी।
और ये भाई, आ भाई हरियाणा નો ચિત્તો, आ यूपी का चीता, हाँ हाँ, अरे कुछ बोला यार, हाँ हाँ।
जाओ उधर चला जाओ।
और इधर भी सारे जिग जैग सब चल रहे हैं। હવે ગુજરાતી જ છીએ આપણે, હિન્દી તો બોલવું જ પડશે હવે થોડું ઘણું। <laughs> और हमारे हरियाणा के चीते भी साथ में, ये देखो वो भी CISF में मास्टर है, वो इधर ट्रेनर भी है।
ना ना, कहाँ का ट्रेनर है?
अरे भाई आप तो हमको सिखा रहे तो ट्रेनर ही बोलूंगा ना। ये देखो,
पैरेलल पार्किंग है ये।
हाँ ये एल पार्किंग है ना, पैरेलल पार्किंग है, देख लो आप।
पैरेलल ये भाई नया आया है, गाड़ी पे नहीं बैठा था बिल्कुल।
अभी नया आदि आया है और आज 2 दिन में आया है, फिर भी ये देखो કેવી રીતે કરે છે એ આપણે જોઈ શકીએ છીએ. તમને બોલેરો છે, બસ છે, ટાટા 407 છે અને જીગજેગ છે અને કેમ્પર છે. કેમ્પર ક્યાં ગયું? કેમ્પર દેખો આપ, કેમ્પર પણ છે. જેટલા ભાઈ ગુજરાતી આવવા માંગતા હો તો સુભાષ સરનો કોન્ટેક્ટ કરજો. અને મારી કોઈ જરૂરત પડે, પ્રતાપસિંહ રાજપૂત, ગામ ચાંદરવા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા, મારી કોઈ જરૂર પડે તો મને પણ સુભાષ સર પાસેથી નંબર મારો લઈ લેજો અને કોન્ટેક્ટ કરજો. આ બધી અહીં એકેડમી જ છે અને બધા અહીં ટેસ્ટ આપવા આવે છે. જેટલી ભરતીઓ ચાલે છે, CRPF, CISF, BSF, SSB, GCRTC, જેટલા પણ ભાઈઓ અહીં આવે છે તો એ ટેસ્ટ આપવા જ આવે છે અને એમનું એક્સપિરિયન્સ પણ સારું રહે છે. હું પણ એક ગુજરાતી છું અને હું પણ 2-3 દિવસથી આવ્યો છું, તો મારું એક્સપિરિયન્સ પણ સારું છે.
અને મને તો એમ લાગ્યું કે ભાઈ જે પણ કોઈ જાતા હોય એમને હું એક જ સલાહ આપવા માગું. હમણાં આપણે મહેસાણાવાળા અહીં જીસીઆરટીસીની તૈયારી કરે છે આ મિડ એક્ઝામમાં, તો એમને મેં પૂછ્યું કે ભાઈ કેવું ટેસ્ટ ચાલે છે? એમણે કીધું કે ભાઈ જો બતાવરાય નહીં, કોઈ એકેડમી છે ને ખરાબ હોય તો એ આપણે મનમાં રાખવાની હોય, પણ બતાવરાય નહીં કે કેવું છે એમ એક્સપિરિયન્સ. બાકી તમે અહીં આવી એક દિવસ ફ્રીમાં રહો, એમાં તમને ના નથી, પછી ફીસ આપો, તમને સારું લાગે તો રોકાવાનું. જો એવું લાગે કે મને નથી લાગતું કે આ હું શીખી કે શું કે ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકું નહીં કરી શકું, તો તમારે એમને કહી દેવાનું કે સાહેબ મારે નથી રોકાવું, એક દિવસ રોકાઈને વયું જવાનું ફ્રીમાં, એમાં કાંઈ રૂપિયો છે નહીં. અને તમે જોઈ શકો છો ભાઈ, જે પણ ગુજરાતી આવવા માગતા હોય તો એમણે ગુજરાત ભાઈને કોઈ પણ ગુજરાતમાં સુરત છે, અમદાવાદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, સુરત છે, અરવલ્લી છે, ખેડા છે, છોટાઉદેપુર છે, આપણે રાજકોટ, કોઈ પણ જિલ્લાના ભાઈ આવવા માગતા હોય તો એ જોઈ શકો છો. જો આ છેલ્લે અત્યારે ટેસ્ટ લેવા છે એસ ઓપ્ટિકલનો, અને ઉલી બાજુ ઝીકઝેક અને બસનું ચાલે છે. આ બસ છે, આપણે અત્યારે બસનો ટેસ્ટ હવે લેવાશે. અને એક તો આગળ એક ગ્રાઉન્ડ છે, એમાં તો લઈ લીધા બે ટેસ્ટ. એટલે તમે જોઈ શકો છો આ બધા આ નવા નવા સ્ટુડન્ટ આવે તો એમને અહીંથી એકેડમીમાં લઈ જવાય અને એકેડમીમાંથી કમ્પ્લીટ ફોર્મ બોર્મ ભરાવી. અત્યારે અમે નાસ્તો કરીને આવ્યા જ છીએ. અત્યારે 7,000માં આપણા ગુજરાતમાં કોઈ વસ્તુ નથી મળતું અને અહીંયા 20,000 રૂપિયા ફી લે છે. મહેસાણામાં આપણે એકેડમી છે, એમાં અમે પૂછાયું હતું, મહેસાણામાં એકેડમી છે અહીંયા અમે પૂછાયું હતું કે કેટલા હજાર ફી છે, તો 20,000 રૂપિયા 15 દિવસની. હવે 15 દિવસની 20,000 રૂપિયા તમે ફીસ આપો એ કરતાં તો તમે અહીં આવશો અને તમે પાસ ના થઈ જાય એવી ગેરંટી ખુદ લે છે. 30,000માં તો એ ગેરંટી લે કે નહીં પાસ થયા તો પૈસા પાછા રૂપિયો ને રૂપિયો, અને જો પાસ થઈ ગયા તમે તો તમારે 30,000 એમને દેવાના. અને જો તમારે એ ક્લાસ ન કરવો હોય અને 10 દિવસનો કરવો હોય તો 7,000 રૂપિયા છે. બધા જીક જેક બીજા બધું H optical, H optical, L parking બધું કરવામાં આવે છે ટોટલી. તમે જોઈ શકો છો આ ભાઈએ ચડાવી દીધી છે અને હવે પાછી રિવર્સ લે અને રિવર્સ લઈ અને એચ ઓપ્ટિકલ બનાવશે. હાય હાય. અને પછી અમારો નંબર આવશે, અમારું કાર્ડ છે એમની પાસે છે, એટલે અમે પણ એમણે જાશું અને કરશું ટેસ્ટ. જેટલા ભાઈ ગુજરાતમાં હોય એમને કોઈ કોમેન્ટ બોમેન્ટ કરવી હોય અને કોઈ લખવું હોય તો એમને સાહેબની ડાયરેક્ટ નંબર હોય તો કોન્ટેક્ટ કરી દેજો. હું પણ એક બનાસકાંઠાથી જ છું અને મારો પણ ટેસ્ટ સારો રહ્યો છે. આ તો કોઈ ભાઈ ગુજરાતી હોય અને આબા માગતા હોય તો સરે કીધું કે હું લાઈવ છું, તમે બે શબ્દ વાત કરો 5-10 મિનિટ કે કેવું છે મારું એક્સપિરિયન્સ. એટલે હું એમ જ કહેવા માગું કે તમે આવો, એક દિવસ રહો, તમને સારું લાગે તો તમે રોકાજો, તમને સારું ના લાગે તો તમે પાછા જઈ શકો છો એક દિવસ રહીને. હું પણ એક ગુજરાતમાં સુરતમાં પહેલાં ડાયમંડમાં હતો, ટ્રાફિકમાં હતો, ટીઆરબીમાં, અને ટીઆરબીમાં હાલ મેં નોકરી છોડી દીધી અને સીઆઈએસએફની તૈયારી કરું છું. હાલ સુરતમાં જ છું ટીઆરબીમાં, અને મેં નોકરી હાલ રજા ઉપર છું ને CISF અને સીઆરપીએફ અને બ્યુરો, આર્મી બ્યુરો એની તૈયારી કરું છું. એટલે પણ જેટલા પણ ભાઈ હોય અને કોઈ પણ જો વરસાદની એવું હોય તો અહીંથી પાણી છે ને મોટરથી કાઢી દેવામાં આવે છે, અને કંઈ તો બીજા ગ્રાઉન્ડે તમને લઈ જાય, બીજું પણ ગ્રાઉન્ડ છે આવું. એટલે જેટલા ભાઈ આવવા માગતા હોય એમને હું એક જ વિનંતી કરું કે આવો અને સારું છે, તમે એકવાર જોઈ જાઓ, એમને સારું લાગે તો રોકાવાનું. અને આ ભાઈ બધા છે યુપી, બિહાર, હરિયાણા, શિખર કે સબ देख लो भाई अच्छी तरह, और पास हो जाएंगे। बाद में भी हम फोटो लगाएंगे एकेडमी के ऊपर कि हमारे कितने बंदे पास हो गए।
का इंटरव्यू ले लो भाई।
नहीं भाई <laughs> ये आप देख लो। અને जो भाई जहाँ आना जाता है तो सुभाष सर का कांटेक्ट करो। અને કોઈ પણ ભાઈ ગુજરાતથી
अरे एक ही दिन यार डेढ़ दे देना।
हाँ
સુરત છે, વડોદરા છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે, વડોદરા, સુરત, ગાંધીનગર, ખેડા, ઉદયપુર, કોઈ પણ ભાઈ આવવા માગતા હોય તો એમને સુભાષ સરનો કોન્ટેક્ટ કરજો. અને તમને એવું લાગે તમે રોકાજો હોય સુભાષ સરથી વાત કરજો.
स्पेशल CISF के हम और बात करते हैं।
હા, લો સરજી વાત કરો.
जो भी भाई इस वीडियो को देखेंगे गुजरात से, CISF और गुजरात हाईकोर्ट के लिए अगर कोई कैंडिडेट आना चाहता है तो बिल्कुल यहाँ पर आप आइएगा। स्पेशल आपको उस टाइप के ऑप्टिकल यहाँ पर देखने को मिल जाएंगे स्पेशली, इसलिए आप बिल्कुल आइए, यहाँ पर आ सकते हैं। हर टाइप का बेच तो यहाँ पर नहीं मिलता, हम स्पेशल कुछ बैचेज चलाते हैं। अब जैसे CISF के लिए और हाई कोर्ट के लिए स्पेशल बैच चल रहा है तो बिल्कुल आप आ सकते हैं। और चलो आज की वीडियो में इतना ही, मिलते हैं नेक्स्ट वीडियो में। जय हिंद, जय भारत।